જંબુસર સનરાઈઝ સોસાયટી પાસે માયશા પ્રદર્શન યોજાયું. જંબુસરના એક્સપ્લોર તનવીર શેખના સહયોગથી માયશા પ્રદર્શન સનરાઈઝ સોસાયટી ખાતે યોજાયું હતું, જેમાં શહેનાજ કારા દેસાઈ મંસૂરી, મરિયમ પટેલ ભામ ઉપસ્થિત રહ્યા હતા. સદર પ્રદર્શનમાં ઇમિટેશન જ્વેલરી, કોસ્મેટિક્સ, ખાણીપીણી સ્ટોલ, ટોય્સ, ડ્રેસ મટીરિયલ સહિતના વિવિધ સ્ટોલ થકી પ્રદર્શન કમ વેચાણ કરવામાં આવ્યું હતું. માયશા દ્વારા યોજાયેલ પ્રદર્શનનો હેતુ નાના વેપારી મહિલાઓ દ્વારા વિવિધ ચીજવસ્તુઓના વેચાણ થકી પોતાના ધંધા રોજગારમાં પ્રગતિ મેળવે છે. મહિલાઓ ગૃહ ઉદ્યોગ થકી પોતાનું જીવન નિર્વાહ ચલાવી પોતે પગભર બને અને સ્ત્રી સશક્તિકરણનો હેતુ બર આવે તે માટે એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં જનતાએ લાભ લીધો હતો.
મારું નામ છે શેનાઝ કારાદેસાઈ મંસૂરી. હું માયશા એક્ઝિબિશનની કો ફાઉન્ડર છું અને મારા સાથે છે મરિયમ પટેલ ભામ, જે બી માયશા એક્ઝિબિશનના કો ફાઉન્ડર છે. અમે માયશા એક્ઝિબિશન છેલ્લા એક વર્ષથી કરીએ છીએ. અમારું જે મેઇન મોટિવ છે માયશા એક્ઝિબિશનનું એ એ છે કે નાના નાના જે બિઝનેસ ઓનર્સ છે, સ્પેશિયલી જે મહિલાઓ, એમને સપોર્ટ કરવા માટે, એમને એમ્પાવર કરવા માટે અમે એક્ઝિબિશન્સ કરીએ છીએ. અલગ અલગ નાના નાના વિલેજીસમાં જઈને એક્ઝિબિશન્સ કરીએ છીએ, તાકી એક એમને પ્લેટફોર્મ મળી રહે. અમે એકચ્યુઅલી 26, 27 એપ્રિલના જંબુસરમાં રાખેલું છે. તનવીર શેખના સહયોગથી, એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે જંબુસર રાઈટ, એમના પૂરા સહયોગથી અમે એક્ઝિબિશન રાખ્યું છે 26, 27 એપ્રિલ. અમારા સાથે જંબુસરથી 30થી વધારે બિઝનેસ ઓનર્સ જોડાયા છે. આ પહેલાં પણ અમે એકવાર એક્ઝિબિશન કરી ચૂક્યા છે. આ અમારું બીજું સક્સેસફુલ એક્ઝિબિશન છે. અમારા સાથે અત્યાર સુધીમાં ટોટલ 100થી વધારે બિઝનેસ ઓનર્સ જોડાયા છે અને અમે ઇન્શાલ્લાહ 200થી વધારે આંકડો બી ક્રોસ કરી લઈશું. જે નાના બિઝનેસ ઓનર્સ છે એમના માટે બહુ બધી એવી છોકરીઓ છે, મહિલાઓ છે, મોર દેન 50 મહિલાઓ એવી છે જે અમારા સાથે અમારા જ એક્ઝિબિશનથી એમણે પહેલી વાર એમનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. તો અમારું મેઇન મોટિવ એ જ છે કે જે નાના નાના ગામની જે છોકરીઓ છે, મહિલાઓ છે, એમને એક એમ્પાવરમેન્ટ મળે, એમના પોતાના પગ ઉપર ઊભી રહી અને એમના પોતાના પગ ઉપર કમાઈને એમના પોતાના માટે, પોતાની ફેમિલી માટે કંઈક કરી શકે, એ જ અમારું મેઇન મકસદ છે.